રાજુલામાં સફાઈ કામદારોની હડતાળ મામલો. રાજુલા શહેરમાં સફાઈ કામદારો વિવિધ માંગોને લઈ નગરપાલિકા કચેરી ખાતે ધરણા પર ઉતર્યા હતા. સફાઈ કામદારો 3 દિવસથી ધરણા પર હોવાથી રાજુલા શહેરમાં સફાઈ કામગીરી ઠપ થઈ ગઈ છે. 3 દિવસથી ધરણા પર હોવાથી નગરપાલિકા દ્વારા કોઈ નિરાકરણ કરવામાં ન આવ્યું. સફાઈ કામદારોએ નગરપાલિકા સામે ભારે રોષ વ્યક્ત કર્યો. જ્યાં સુધી સફાઈ કામદારોની માંગ સ્વીકારવામાં નહીં આવે ત્યાં સુધી ધરણા શરૂ રહેશે. 15 દિવસ માટેની રોસ્ટર પદ્ધતિ અને કાયમી સફાઈ કામદારોને નોકરી આપવા માંગને લઈ ધરણા પર ઉતર્યા. આજે નગરપાલિકા દ્વારા બહારથી માણસોને બોલાવી રાજુલા શહેરમાં સફાઈની કામગીરી કરાતા સ્થાનિક સફાઈ કામદારોએ કર્યો વિરોધ. મોટી સંખ્યામાં સફાઈ કામદારોએ એકઠા થઈ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો. સફાઈ કામદારોએ વિરોધ કરતા પોલીસ દ્વારા અટકાયત કરી. વિરોધ કરનાર 60 જેટલા સફાઈ કામદારોને પોલીસે અટકાયત કરી ચલાલા અને ધારી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યા. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી. બીજા આવા જ સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો. કરો, બેલ આઇકોન બટન દબાવો, લાઇક કરો અને શેર કરો.